ઉનાળાની ગરમી સામે રક્ષણ અપાવતું એક ઔષધ છે કે જે ગરમ પ્રદેશોમાં, ગરમ વિસ્તારમાં અને ખાસ કરીને ઉનાળામાં આનું એક ચમચી સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આ ઔષધનું નામ છે ગુલકંદ. તમારા શરીરને ઉનાળામાં રક્ષણ અપાવવું હોય, પિત્તજન્ય રોગો ન થવા દેવા હોય તો ગુલકંદનું સેવન કરવું જોઈએ, કારણ કે ઉનાળામાં સૂર્યપ્રકાશને કારણે આપણા શરીરમાં પિત્ત દોષ વધે અને પિત્ત દોષ વધે એટલે પિત્તજન્ય રોગોનો જન્મ થાય અને પિત્તજન્ય રોગોથી બચવું હોય તો ગુલકંદ છે તે આપણા શરીરને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. આ ગુલકંદ ખાવાના ફાયદાઓ હું તમને જેટલા કહું એટલા ઓછા છે, પરંતુ આજે આપણે વિડીયોમાં એના ટૂંકા ફાયદાઓ પણ જાણવાના છે. એક તો આ ગુલકંદ ખાવાથી તમારા શરીરમાં એસિડિટીની સમસ્યા બિલકુલ થતી નથી. નંબર બે, તમારા શરીરમાં હાઇપર એસિડિટીની સમસ્યા થતી હશે એ પણ ધીરે ધીરે ઓછી થઈ જશે. નંબર ત્રણ, તમારા શરીરમાં જો પેટમાં બળતરા થતી હશે એ પણ ઓછી થવા લાગશે. નંબર ચાર, તમને લોકોને જો આંખમાં બળતરા થતી હશે તો પણ તમને ઓછી થઈ જશે, કારણ કે પિત્તનો જ્યારે પ્રભાવ જ્યારે વધારે પડતો હોય એ લોકોને આંખમાં બળતરા થાય, સૂર્યપ્રકાશને કારણે પણ આંખમાં બળતરા થાય અને ગરમીને કારણે પણ આંખમાં બળતરા થાય, તો એવા લોકોએ ગુલકંદનું સેવન કરવું જોઈએ. નંબર ચાર, જે લોકોને અંદરથી દાહ થતો હશે, હાથ પગના તળિયામાં બળતરા થતી હશે, એવા લોકોને પણ આ એક ચમચી ગુલકંદનું સેવન કરવાથી ફાયદો થઈ શકે છે. નંબર પાંચ, જે લોકોને ચક્કર આવવાની સમસ્યા હશે, તમને લોકોને વધારે પ્રમાણમાં તડકો લાગી જાય અથવા તમારા શરીરમાં તાપ લાગે અથવા ગરમીનું પ્રમાણ વધી જાય તો અમુક લોકોને ચક્કર આવવાના શરૂઆત થાય, એવા લોકોએ પણ ગુલકંદનું સેવન કરવું જોઈએ, એને એમાં પણ ફાયદો થઈ શકે છે. વળી આ ગુલકંદ ખાવાથી હઠીલી કબજિયાતની જે સમસ્યા છે એમાંથી પણ આ ગુલકંદ તમને મુક્તિ અપાવે છે. કુદરતી રીતે પ્રેશર લાવવા માટે તમારી મદદ કરે છે. આ રેચક ગુણ ધરાવે છે. આ ગુલકંદ છે તે તડકા છાયાની પદ્ધતિથી તૈયાર થાય છે, એટલે તમારા શરીરને ખૂબ જ ઉપયોગી છે. વળી આમાં સાકરનો પ્રયોગ થાય છે, એટલે સાકર અને ગુલકંદ જ્યારે ભેગું થાય ત્યારે તમારા શરીરમાં પિત્ત દોષને શાંત થવું જ પડે છે. તો ઉનાળાનું ઔષધ આમનામ નથી કહેવામાં આવ્યું. ઉનાળામાં આપણે ગુલકંદનું સેવન કરવું જોઈએ. હવે તમારો એક પ્રશ્ન હશે કે ઉનાળામાં ગુલકંદનું સેવન કઈ રીતે કરી શકાય છે? દિવસ દરમિયાન તમારે એક ચમચી, વધારેમાં વધારે બે ચમચી સુધી તમે લોકો એનું સેવન કરી શકો છો. આનાથી તમારા શરીરને ખૂબ જ ફાયદો થાય છે અને તમારા શરીરમાં થતી બળતરા હશે એમાંથી તમને મુક્તિ મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.